દર્ભાવતી નગરીમાં ચૈત્રી નવરાત્રીની અષ્ટમીના દિવસે ધાર્મિક કાર્યક્રમો, નવચંડી યજ્ઞ સહિતના આયોજનો કરવામાં આવ્યા. ચૈત્રી નવરાત્રીનું આગવું મહત્વ હોય છે. માતાજીની આરાધના અને પૂજા કરી ભક્તો ધન્યતા અનુભવતા હોય છે, ત્યારે નગરના મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ભીડ ઉમટી પડી હતી. દર્ભાવતી સહિત સમગ્ર તાલુકા પંથકના માઈ મંદિરોમાં ચૈત્રી નવરાત્રીની અષ્ટમી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. દર્ભાવતીના પૌરાણિક જ્વાલા માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો. સાથે બીજા દિવસે એકસો એક્યાસી જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. મોડી રાત સુધી લોક ડાયરાનું પણ આયોજન વાળંદ ભાટિયા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે દર્ભાવતીના વેરાઈ માતા વસાહત ખાતે વેરાઈ માતાના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો, તો ગઢભવાની માતાજી મંદિરે મહાઆરતી અને ધજા બદલવામાં આવી. હિમજા માતા મંદિરે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રી અષ્ટમી નિમિત્તે માઈ ભક્તો નવ દિવસ આરાધના કરી પરિવારની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી.